એ અહીંયા ઉપર લોમડા પીડ્યો હતો અહીંયા જો આ ભાઈબંધ છે ને ત્યાં લો, અને આ કેટલા ફ્લોમાં પાણી જાય છે. આ અંગૂઠો જ ખાલી આવડા ઓલા શરીર જેવડો તો એવડો જ છે એના ઓલા આંગળા જો તમે આખો પહાડ આ કેમ આપણે ગુફા તમને જોયામાં કવડી લાગે, પણ આ કવડો એ પથ્થર પડી જાય. રેવા દે રેવા દે રેવા દે. લડે મહાદેવને જય માતા. સ્વાગત છે તમારું બધા નવા વિડીયોમાં. અને આજે વિડીયો ક્યાં ચાલુ કર્યો છે ખબર છે તમને? આપણે હિંગળામાં એક કયો ડુંગર કેવા, હા ત્યાં સ્ટાર્ટ કર્યો છે ને હવે આપણે જવાનું છે.
કાળાસર હિંગળાજ.
ક્યાં જવાનું છે?
અહીંથી ને આપણે જવાનું છે bhimora, જ્યાં છે ને બહુ ઐતિહાસિક અને ભીમના ના પંજા ને એની ખાણી ને એવું બધું કંઈક છે લગભગ એવું બધું.
હાથ એના ત્યાં હું પેલા હું ઘણો સમય થઈ ગયો, 7-8 વર્ષ થઈ ગયા હું જઈ આવેલો છું. ત્યાં નિશાળ આવેલી છે, તમને ખબર ન હોય ને તો મસ્ત. આમ જો આપણે ભાવનગરમાં કેમ ઓલા પંજો બતાવ્યો હતો, ઓલો પંજો ઓલા ખાટલાના પાયા હતા, અહીંયા છે હાથનો પંજો.
ત્યાં પાછી એકલી પર્વતમાળા જ છે ને એવું બધું છે, પર્વતમાળા ડુંગરની વચ્ચે ડુંગરની માળા છે ને એવું બધું જોવાનું છે. તમે જાય છે ઈ તે જોવા, મેં કોઈ દી ગઈ નથી ને એટલે મારે જોવા જવાનું છે.
હું તો જઈ આવ્યો છું ને મસ્ત મજાનું છે, તો આપણે હવે ત્યાં જઈએ.
ને આપણી ગાડી તૈયાર જ છે, આપણી ગાડી તૈયાર જ છે.
હા, અને આપણી રુદ્રા જો, અને માતાજીનો તમને આ વિડીયો તો જોઈ લીધો છે તમે, મસ્ત મજાનો.
હવે આપણે ગાડી નહીં કહેવાનું, રુદ્રા હમારી તૈયાર.
અને રુદ્રા કહેવાનું જો આજ મસ્ત મજાની તૈયારી તો તમને ખબર છે.
હાલો હું લઈને ભાગું એક વખત.
હે તારે જવાનું છે લઈને. મસ્ત મજાનો રાજાશાહીનો કેમ કિલ્લો હોય એવું નાને એમ તો બનાવેલું છે.
રાજાની શાહીમાં દરવાજા
કેટલું ઊંચું, કેટલું ઊંચું બનાવેલું છે ભાઈ, કોઈ ઘડી ન કે ને જેલ કેમ હોય એની ત્યાં. તો અત્યારે આપણે પહોંચી ગયા છે bhimora. અહીંયા કેમ કે ઓલું છે હોસ્ટેલ છે બધી, અને જો સામે તમને બતાવીને એને આ પંજો હાથ મારેલો છે, તમને બતાવું આંગળા નિશાન કવડા નિશાન છે ને એ તમને ભીમના હાથના પંજો.
પણ કોના હાથનો પંજો છે એ તો ક્યાં?
આપણે ભાવનગરમાં ખાટલાના પાયા છે અને અહીંયા bhimora હાથનો પંજો છે. જાય હાલો તમને બતાવીએ.
તો ઓલું આપણે બીજી વસ્તુ છે ભીમની કઈ કી
એ બધું આમ ઓલકોર છે અને ઓલા પણ બહુ જૂનું મંદિર છે, જો સામે બતાવી ને મહાદેવનું મંદિર છે.
જો અહીંયા છે ને આ બહુ એટલે બહુ જૂનું ભીમના ને એના સમયનું મહાદેવનું મંદિર છે આ પુરાણ.
હા, અને અહીંયા જવા છે આપણે.
અને આપણે ક્યાં જવાનું છે? અમે તમારી પાછળ ધીમે ધીમે હાલ્યા આવી. ક્યાં સાચી વાત છે?
આવો આવો આવો. આમ જો પંજાના ચોખ્ખા આંગળાના નિશાન છે.
ક્યાં આંગળાના નિશાન?
હા જરા હવે તે જોઈ વ્હાઈટ એંગલમાં કઈ બતાવે.
વ્હાઈટ એંગલ એટલે
જો અહીંયા જો
જો અહીંયા આ એના આંગળાના નિશાન ચોખ્ખા ફૂલ દેખાય.
ચોખ્ખો ફૂલ આમ વર્તાય.
આ પથ્થર એના હાથમાં ઉપર,
જો ને અહીંયા ચાર છે ને અંગૂઠાના છે કદાચ, અંગૂઠાના છે ને આ જો ને ઓલા આંગળાના છે.
આ અંગૂઠાનો છે, આ ચાર આંગળાના છે.
આવી રીતના પંજો કવડો છે તો જો આમ જો આપણે જો આ આંગળી તો ખાલી આમ જો આ અંગૂઠો જ ખાલી આવડા ઓલા શરીર જેવડો તો એવડો જ છે એના ઓલા આંગળા જો તમે આખો પહાડ આ કેમ હોય એવડો ડુંગરો જ છે આ. અને અહીં પછી નાની એમથી ગુફા છે કંઈક છે, નાને એમથી કંઈક બનાવેલું છે.
હા જો આને અંદર, અહીંયા અંદર આ નાની અમથી ગુફા છે.
અને આપણે હવે આમ જઈએ અહીંયા સાહેબો બાબોને પૂછીને પછી વિડીયો ઉપર ઓલા પણ છે હજી ઘણું વસ્તુ છે, જઈએ હવે ત્યાં જઈએ. આ તમને બતાવી દેતો, આજ તમને કહેતા હતા bhimora
જો bhimora એટલે એની ઓળખાણ જ આ છે ભીમના હાથના પંજો.
હાથનો પંજો.
તો જો આપણે તમને કહેતા હતા ને કે આપણે ભીમોરા પોગી ગયા, ભીમના પંજન જોવા, એ તો તમને હમણાં બતાવી દીધા. અને હવે છે ને હું તમને અહીંથી છે ને ચોટીલાનો ડુંગરો દેખાય, કારણ કે આ છે ને ભીમોરા ચોટીલાથી લગભગ 10 કા 14 કા 12 કિલોમીટર એટલું જ થાય છે. અને અહીંથી જો તમે ડુંગરો બતાવી, જો અહીંયા આ દેખાય, આ છે ને એ ડુંગરો છે ચોટીલાનો. અને આ ઓલું તમને પેલા મંદિર દેખાડ્યું હતું થોડુંક થોડુંક, એ આ જો આવેલું. આ બહુ જ જૂનું મહાદેવનું મંદિર છે. અને ભાવેશ ગયા છે ગાડી ફેરવીને લાવવાની છે ને, એટલે એ ફેરવીને કે હું ગાડી લેતા આવું અને તું અહીંથી ના જો આ શોર્ટકટ છે કે નહીં, નહીં જો આવે, જો આવે દેખાય તમને, એ આવે છે. જો દર્શન કરી લેજો બધા મહાદેવના. ને અમારા બોસે આવી ગયા છે, અમારી રુદ્ર આવી ગઈ છે. હા, ક્યાં કોઈકને પૂછવું પડશે કે
અહીંયા ઓલા ભાઈ આવે ને પૂછી લેવું અત્યારે જો અહીંયા બીજી ભય ઓલું ગુફા છે, બહુ મોટી છે.
ગયા ફાઇનલી. બહુ મોટી છે કા?
હા, ગાડી ગાડી હાલો.
હા, ગાડી નથી આવડતી.
હા મસ્ત, આમ બધું આમ કેવું જૂનું આમ હોય બધું, હાવ નેસડા હાવ ઓલા.
ઓહો,
આજે પાંડવ વ્લોગ બનાવે છે, આજે પાંડવ વ્લોગ બનાવે, હે ભગવાન વ્લોગ.
તો તમે ન બનાવો તો પછી અમારે તો ધંધો લઈને બેઠા બનાવવો જ પડે, શું કરવું?
અહીંયા આમ જો કેવો મસ્ત આમ જો ફોટા પાડી આપણે થઈ.
ઓહો, કેટલી મસ્ત ગુફા છે આમ જુઓ તમે.
આપણે ગુફા તમને જોયામાં કવડી લાગે, પણ આ કવડો મોટો પહાડ છે આવી રીતના જો, એની અંદર ગુફા છે. તું પેલી ફેર આવી ને?
પેલી ફેરી તો આવ્યું ને, બહુ મોટા મોટા પથ્થર છે ને એવું બધું છે અહીંયા તો.
હા, જોરદારનું છે, જોરદારનું. ક્યાં
પથ્થર તો જુઓ તમે એકવાર કેટલા મોટા મોટા છે.
પથ્થર તો હોય જ તેને. હાલો ગુફામાં તમને હવે લઈ જાય. જો ત્યાં મસ્તીનું અહીંયા કંઈક આયોજન કરવાનું આવતું હોય ને, કંઈક અહીંયા નિશાળ કદાચ ઓલું કરતા હોય ટેસ્ટ ટાઈપનું, આમ તો એવું જ લાગે. ક્યાં તને શું જોઈએ એમ લાગે?
બેનાકની ગુફા છે એમ કીધું, પણ હવે અમને કાંઈ ખબર નથી એવું છે.
જો ઉપરલી વેલે આવી ગઈ છે. અને આમ તમે જોવો કેવું લોકેશન, તો જો લોકેશન હું આવું આમ ક્યાં આવી જાય. આ એક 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 હાળંગ જ પથ્થર છે. આ રસોડું છે ને અહીંયા જો આ કંઈક રસોડા જેવું છે, કંઈક નાને અમથું છે, કંઈક શું મેકવાનું હોય શું હોય એ તો અમને નથી ખબર. હવે ઉપર જવું છે કે ડુંગરા ઉપર ચડવા જવું છે?
વીડિયો ઉપર ક્યાંથી જવાય?
હા, એ ચડાય છે હાલ. અને અહીંયા જો નાને અમથું મંદિર છે. હવે ઉપર જઈએ આપણે.
હા, એમાં આ તમારો પોપટ થઈ ગયેલો છે.
હાલો ડુંગરા ઉપર ચડીએ હવે આપણે. અહીંયા ડુંગરા ઉપર ચડાય છે. આગળ તો શું છે એ તો નથી ખબર, પણ નવું નવું હોય.
આ તો એકવાર આવી ગયેલા છે, પણ હું કોઈ દિવસ આવી નથી, પહેલી વાર આવી એટલે મને કઈ ખબર નથી.
એમ તો હું રાતે રોકાઈ ગયો હતો અહીંયા, પણ ઘણો સમય થઈ ગયો, 7-8 વર્ષ જેવું થઈ ગયું. કઈ યાદ એટલું બધું ન રહે. સાચી વાત કે
ગાડીમાંથી ચાવી લેવાનું યાદ નથી રહેતું તો આ શું યાદ રહે?
એવું છે. પથ્થર તો જો કવડો મોટો છે આમ પાંડાનું ખાલી આમ આમ જોવો તો તમે જો આમ જ ખાઈ આવતો હોય. આ પથ્થર પાછા હાળંગ જ છે. ક્યાં ગુફા આખી છે ડાયરેક્ટ આમનો.
અમાર કરતા પાછા નાનો છે.
ઘર ભેગું થાને ભાઈ.
તારી કરતા નાનો છે એમ? હાલતી થા હાલતી હવે પથ્થરી કે મારી કરતા નાનો છે. બોલવામાં મિસ્ટેક થાય તારી એવું નથી મને લાગતું. ફાંકા એના પાસે બહુ વધી જાય.
પથ્થર તો પણ આમ.
અહીંયા જો આમ જો કેવી રીતના છે.
હલો, હું અંદર જાઉં છું.
આ અંદર આગળ આમ ઝૂમ કરીને બતાવું છું. આમ જો કેટલી ઊંડી ગુફા છે આ ત્યાં. આખું ભોંયરું છે, આ પથ્થર જ છે આખું હાળંગ. જો અહીંયા આની ઉપર પડેલો છે, ભેખાડું ટાઈપનું કેમ હોય એવી રીતના છે. ઢાળ છે ને તો એ કે થાકી જાય.
આખો ચોટીલાનો ડુંગરો ચડીને આવ્યા તો પછી થાકી જ જાય.
આ ઢાળ ખાલી નાને આમ તો ઢાળ છે ને એમાં એ થાકી ગયા. આ ડુંગરો આખો સડીને વી આવ્યા. આ ઢાળ છે પણ આમ સીધો આરસીસી નો બનાવેલો છે. ની સડાઈ જાય.
આરસીસી નો હું બનાવેલો છે.
આ સડાઈ જ જાય ને હવે. ઢાળ એટલો ઢાળ ન સડાઈ જાય આ ડુંગરામાં. હવે આટલું તેટલું ડુંગરાની ઉપર આ પેલા આવું હતું નહીં, પણ અત્યારે ઘણું બધું ચેન્જ કરી કાઢ્યું છે. મિત્રો આ શું છે? આ કંઈક પેલા રાજાનું હોય એવું ને લાગતું, આમ ઓલા કિલ્લા ટાઈપનું.
કેવું ડેન્જર છે. લોન કેટલા પથ્થરનું બનાવેલું છે.
આમ જો પથ્થરનો આમ કૂવો છે એમ ટાઈપનું બનાવેલું.
અને અહીંયા જો તમે એકવાર ને ચોટીલાનો ડુંગરો ચોખ્ખો દેખાય છે.
હા જો પથરા, જો ચોટીલાનો ડુંગરો અહીં બતાય, ચોખ્ખો બતાય છે.
હવે આપણે અમે પાણીનો ધોધ છે ના જવાય.
હવે આગળ જાય છે હજી આગળ એક ઠેકાણે ધોસ પડે છે ત્યાં જાય છે ઉપર ને ઉપર. આમ ગરમી બહુ ઉપર તડકાની બહુ થાય છે. અને આ બધે અહીંયા છે ને,
પણ અમે જાશું, અમે બધે જાશું. આજે તમને ગરમી થાય ને તોય દિન બધે જાશું અને પછી તમને ડુંગરા ને એવું બધું બતાવશું, કારણ કે આજે આમ અમે વ્લોગ બનાવવા જ નીકળ્યા છીએ ને રખડવા જ નીકળ્યા છીએ, એટલે અમે જાશું.
હા હા હમ તમને બતાવી દઈએ ક્યાં ત્યાં ક્યાં ઈ છે અહીંયા આયેલું જો આયેલું ઓલા પણ એ અહીંયા ઠેઠ જવાનું કે જો અહીંયા આ કેટલો આગો છે.
ના જવાનું છે.
આ જો તમને ઝૂમ કરીને બતાવો, જો પાણી જાય
ઓહો, કેવું છે આ તો જો આમ કાપેલું તો જો તમે.
કુદરતી જ છે. જો અહીંયા કેવું આ ભેખાડી કાપેલી છે એવું લાગે, આમ જોઈએ એમાં કાપેલો હોય એવું લાગે.
મારે સામે જવું.
ક્યાં ન્યા આપણે ઉપરલા જીન અને હવે હેઠા પાછા ઉતરીએ છીએ.
જો નહીં, આપણે ઉપરથી
જુઓ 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 તમે. અને આ છે વીકળો, આ ખાવ ને તમને તો કમળો હોય ને તો મટી જાય. હા જો આ, અને આ જો કિલ્લો જ છે, આ જૂનો કિલ્લો જ છે.
એને
આ બધું જૂનું ઓલું બધું.
અને આવડો એને અડી ગયો હમણાં જો આ.
આ મને કાંટો ખૂટી જાય. જો એ હું જોવા જાઉં આમ કરવા જતા કે તને તું મને કડવા હોય પેલા ડંખ મને મારે
આમ નહીં, એમ કે છે કે હું શાંતિથી ના બેઠો તું મને બેહવા તો દે એમ.
ના. એમાં ઓલું લાલ ઝીંડવું આવે ને એ હું જોવા જાઉં, હું શેક નથી તા કે એ કે ઝીંડવું નથી હજી એમ કવડી ગયો, હું કવડી ગયો.
કવડી ગયો.
ચાલો હવે આપણે જઈએ. હવે અહીંયા બધે આંટા મારી લીધા છે, હવે આગળ કન્ટિન્યુ વિડીયોમાં રહેજો.
અહીંયા હું
મોટા મોટા પંજો પડ્યા તે ઓ એ પથ્થર પડી જાય. રેવા દે રેવા દે રેવા દે.
જો મસ્ત મજાના આપણે બધે આંટા મારીને આવ્યા ને ભાવેશ જો મારે મોઢે બાંધીને તૈયાર થઈ ગયા. જો
હવે ધૂળ બહુ ઉડે એટલે ભાગીએ ભાવનગર સાઈડ નીકળીએ. અને હજી આપણે આગળ એક જગ્યા લોકેશન આવશે ને ત્યાં
હાજી એક લોકેશન આગળ આવશે ત્યાં જાશું તો તમને બતાવશું.
હજી ઘણી લોકેશન આવશે, બતાવીશું આપણે. હજી ઘણી જગ્યાએ જવાનું છે. પાણી
તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ સ્વામીનાથ ગઢડા, અને ગઢડામાં ઘેલો નદી ફૂલ છલકાઈ ગઈ છે અને અમે જોવા આવી ગયા છીએ. અહીંયા જો તમે
આમ તો જો નદી તો જો, અને ઓલા ભાઈબંધ નાય છે આમ જો એ આયલા ઉપરલા સલાંગ મારે છે. અહીંયા ઓલા ઉપર જો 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 હમણાં છલાંગ મારશે. કઈ ગોતે છે શું કરે છે? જો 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 ઓલો જો,
કેવો ઠેકડો
એ અહીંયા ઉપર લોમડા પીડ્યો છે અહીંયા. જો આ ભાઈબંધ છે ને ન્યા લો. અને આ કેટલા ફ્લોમાં પાણી જાય છે. વ્હાઈટ એંગલમાં બતાવો જો તમને. આપણે ક્યાં હવાર જ્યાંથી હોય એટલું બધું.
હવારમાં ગયા ને ત્યારે થોડુંક થોડુંક જ પાણી જતું હતું, અત્યારે કેટલું બધું જાય છે.
અત્યારે નાવાનું મને મન થાય છે, પણ શું કરું, જાવ કે ન જાવ? હે, જાવ કે ન જાવ?
તમે થોડા નાઈ શકો ગાંડા,
અહીંયા બેઠો બેઠો કાંઠે બેઠો બેઠો નાય કાંઠો ન લે. અહીંયા જો, અહીંયા કાંઠે બેઠો બેઠો.
લપટાય એવું છે બધું, નાનો નવાય
હે લપ નો નવાય એમ ને. તો ઓલાને કેવી નાવાની મજા આવતી છે આમ જો અહીંયા,
એમ બીકે નહીં લાગતી ને.
એને નો બીક લાગે. અહીંયા હવારે આવ્યો હતા ને ત્યારે એટલું બધું નતો ફ્લો મારા. હા એટલું જોતો કામ એ.
કેટલું પાણી જાય જો, કઈ વરસાદ તો નથી,
જો ઓલા પણ ઓલો કૂદ્યો પાછો, જો ઓલો કૂદશે હમણાં. એવા કૂદે હે આમ જો, બીક નહીં લાગતી હોય એને. જો નીકળો, એ એ એ ઓલા ડુબાડી તો. જો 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 કેમ ડાય માર, જો મારી બીક જ નહીં જરીએ, બીક જ નહીં.
હા અંદર ડૂબ તરતા આવડે તારે કૂદે ને, નકર થોડા કૂદે કઈ.
હા તો હાલો હવે આપણે અહીંયા નીકળી. આ તમને બતાવે, હું કહેતા ને તમને અહીંયા કેટલો મસ્ત.
કેટલો મસ્ત અવાજ આવે પાણીનો,
હા આમ જો અમે બોલશું ને આમનો અવાજ સાંભળો તમે.
આટલું બધું કેમ પાણી જાતું?
ઓવરફ્લો થઈ ગયો એના કારણે જાતું હોય ને આમ બધે કઈ દરવાજો નથી. અહીંયા જો ને દરવાજા થાય લોટા વાળી વાળી બેઠા. જો શેમ્પુ લગાડીને નાય છે. જો આમ જો નાવા જ આવેલા છે, નાવા જ આવેલા છે, <laughs>
નાવા તો જો આ કેવા માણસ છે, નાવાય નથી દેતા. ઓલા બિચારા નાય છે તો એનો વિડીયો ઉતારે આ ગાંડા.
નાવા જ આવેલા હતા. હાલો આપણે આ જોઈ લીધું છે.
હવે પાણીનો ફ્લો તો બહુ બધે એવું નથી લાગતું.
હજી વધતો જ જાય છે આમ જો, જેમ વધતો જાય છે. એ મને લાગે સોડ્યું છે પાણી, તને કેમ લાગે?
ડેમ ખોયલો બોયલો હશે, ડેમ બેમ હોય તો કોને ખબર.
હા એમ. ટ્રેન આવે છે, ટ્રેન ટ્રેન આવે છે, ટ્રેન ટ્રેન જો આવી ગઈ છે.
આવી ગઈ,
પો પો પો
બસ બસ હવે
કેવી થાય જો આમ.
હાલો ટ્રેન વહી ગઈ ને હવે આવડે ઉપર
ભાઈ હવે નીકળ. હા ઓછું થાય હમણાં ઓલા પણ હાલો આયલું થાય, ઓલા પણ આયલું થાય એમાં આમ કરી પ્રૂફ દેખાય જો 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 જો.
આઈ લીધી આઈ લીધી જાવે તો મને
આમ પીને હવે થોડો પોરો ખાઈ લઈએ ને સોડા પી લઈએ અને ગાડીને થોડોક પોરો દઈ દઈએ. થાકી જા હાવ.
બહુ તરસ લાગી છે, કારણ કે પાણી નહોતું ને હવે કા
પાણી પીધું તું તેને વાટમાં નહોતું પીધું. હા બહાર આવી જવાનું જન લેતા છે ને. બિયર પીવી છે
મારે થમ્સઅપ નથી તમારે? એ
મારે પીવા નથી, અંગૂઠા વાળી નહોતી પીવાની, અંગૂઠા વાળી પીવાની છે હવે.
આપણી ફેવરેટ છે અંગૂઠા વાળી, ઈ તો આવી ને ઈ તો આપણે પીવાની છે, બરોબર?
એનું મોઢું જો કેવું થઈ ગયું, કાળો કાળો લીંડા, મારું એવું થઈ ગયું છે.
અંગૂઠા વાળી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અંગૂઠા અંગૂઠા જરા.
હવે સોડા તો પીવે. આ મારી ઉંગરો પીવો મને ટોપા કેવા છે બોલો, મારી તીન સાખી જા.
હા, પી નાખીએ હવે.